Hello મિત્રો, કેમ છો તમે બધાય? હું આશા રાખું છું તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. ચાલો આજે નવા દિવસે નવી વાનગી શીખીએ. આજની વાનગી છે ભરેલા રીંગણાનું શાક. ચાલો તેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે જોઈ લઈએ. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ છે, મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ રીંગણા, વઘાર માટે તેલ, પાણી, આદુ, મરચાં અને લસણની પેસ્ટ, મીઠું અને રૂટીન મસાલા. સૂકા 3 લાલ મરચાં, 2 ચમચી આખું જીરું, 2 ચમચી આખા ધાણા, તેને આપણે શેકી અને આને મિક્સરમાં પીસી લેવાનું છે. માંડવીના બી 2 ચમચી, 2 ચમચી કાજુ, 2 ચમચી સફેદ તલ અને ટોપરાનું છીણ, આને પણ આપણે પીસી લેવાનું છે. આ બે ઇન્ગ્રીડિયન્ટ્સ રીંગણામાં ભરવા માટે છે, જેને અલગ અલગ પીસવાના છે. અને ત્યારબાદ ટમેટાં, ડુંગળી ને લીમડો આ વઘાર માટે છે, તેને પણ ડુંગળી ટમેટાની પેસ્ટ કરી લેવાની છે અને ખટાશ માટે લીંબુ. ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. રીંગણાને બાફવા માટે મેં ઢોકરિયું મૂકી દીધું છે, જે ગરમ પાણી એમાં થઈ રહ્યું છે. તો ચાલો આપણે રીંગણામાં ભરવા માટે મસાલો બનાવી લઈએ. ચાલો મિત્રો, આપણે ગેસને સ્ટાર્ટ કરીશું. એક વાસણ મૂકીશું. આપણે આને થોડા ઘણા શેકવાના છે. કાજુ, માંડવી, ટોપરાનું છીણ અને તલ, આને થોડા શેકી લઈએ. જો મિત્રો, આપણે આ શેકાઈ રહ્યું છે. આને એકદમ લાલ નથી કરવાના, થોડું સુગંધ આવે એટલું જ શેક કરવાનું છે. જ્યાં સુધી આ શેકાઈ રહ્યું છે ત્યાં સુધી આપણે મરચાં, જીરું અને ધાણા તેને આપણે મિક્સરમાં ક્રશ કર. જો મિત્રો, આ આપણું ક્રશ થઈ ગયું છે અને આ આપણું શેકાઈ ગયું છે. કાજુ, માંડવી, ટોપરાનું છીણ અને તલ એને પણ આપણે ક્રશ કરી લઈએ. ચાલો મિત્રો, આ આપણું બંને વસ્તુ પીસાઈ ગઈ છે. તેમાં મેં અડધું ટમેટું, એક ચીર ટમેટાની નાખી છે. સ્વાદ અનુસાર મીઠું નાખીશું આપણે અને ફરી આપણે આને મિક્સ કરી લઈશું. ચાલો મિત્રો, આ આપણો રીંગણામાં ભરવા માટેનો મસાલો તૈયાર થઈ ગયો છે. આને એકદમ ઢીલો નથી કરવાનો, તમે રીંગણામાં ભરી શકો તેવો મસાલો બનાવવાનો છે. જો જરૂર લાગે તો પાણી નાખવાનું છે. મેં આમાં પાણી નાખેલું છે, 2 ટેબલ સ્પૂન જેટલું પાણી નાખ્યું છે. આ ડુંગળી અને ટમેટાની આપણી ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. અને આવડા મેં 200 ગ્રામ રીંગણા લીધેલા છે. આમ મારા ઘરમાં 3 સદસ્યો છે, તેના માટે હું બનાવું છું. અને રીંગણાને વચ્ચેથી આવી રીતે કટ લગાવવાનો છે અને આ ડીટિયાનો ભાગ છે તેને કટ કરી લેવાનો છે. તો ચાલો આપણે રીંગણામાં મસાલો ભરી લઈએ.
જો મિત્રો, મેં આ રીંગણાને ભરી લીધા છે. આ રીતે બધા જ રીંગણા મેં ભરી લીધા છે અને રીંગણામાં જે મસાલો ભર્યો છે તે જો વધ્યો હોય તો તેને આપણે નાખી નથી દેવાનું, પરંતુ શાકનો જે વઘાર કરશું તેમાં ગ્રેવીને વધારે કરવા માટે આ જે બચેલો મસાલો છે તે આપણે શાકમાં નાખશું. ચાલો, આપણું પાણી પર ગરમ થઈ ગયું છે તો રીંગણાને આપણે ઢોકરિયામાં મૂકી દઈ અને 10 મિનિટ બાદ આ રીંગણાને ચેક કરી લેવા. તો ચાલો, આપણે આમાં ઢોકરિયામાં રીંગણાને મૂકી દઈએ. જો, પાણી પણ ગરમ થઈ ગયું છે. તો એક એક કરી આ બધા રીંગણાને આપણે આમાં મૂકી દઈશું. જો તમારે આ રીતે રીંગણાને બાફવા ન હોય તો તેને વઘારમાં પણ ડાયરેક્ટ નાખી શકીએ છીએ. પણ આ રીતે બાફીને કરવાથી રીંગણા એકદમ પાકી જાય છે, સ્વાદમાં પણ સરસ થાય છે અને ડાયરેક્ટ વઘાર કરી અને એ રીતે તમારે કરવું હોય તો પણ તમે કરી શકો છો. તો ચાલો, આપણા બધા રીંગણા મૂકી દીધા છે. હવે 10થી 15-20 મિનિટ બાદ આપણે ફરી મળીએ. ચાલો મિત્રો, આપણા રીંગણા અહીંયા બફાઈ રહ્યા છે ત્યાં સુધી આપણે શાકનો વઘાર કરી લઈએ. તેના માટે એક કઢાઈ લીધી છે, તેમાં મોટા 4 ચમચા મેં તેલ નાખેલું છે. તો ચાલો, શાકનો વઘાર કરી લઈએ. તેલ ગરમ થાય પછી મળીએ. જો મિત્રો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. તેમાં સૌથી પહેલાં 1 ચમચી જીરું નાખશું. ત્યારબાદ આ લીમડો નાખીશું. અને થોડી હિંગ નાખીશું. ત્યારબાદ આજે આપણે ડુંગળીની પેસ્ટ કરી હતી તે નાખીશું. જો, આ ડુંગળી આપણી પાકી ગઈ છે. ત્યારબાદ તેમાં આદુ, મરચાં, લસણની પેસ્ટ નાખીશું. તેને થોડી વાર સાતળવા દઈશું. ગેસને મેં મીડિયમ ટુ સ્લો રાખેલું છે. તો આપણે આ ત્રીજી પેસ્ટને પાકવા દઈશું. ત્યારબાદ તેમાં ટમેટાની જે ગ્રેવી કરેલી છે તે ગ્રેવી નાખી દઈશું. તો હવે ત્યારબાદ આપણે આ ટમેટાની પ્યુરી કરી હતી તે પ્યુરી આમાં નાખીશું. ગ્રેવીમાં પિંચ એક હળદર, હળદર નાખ્યા બાદ સ્વાદ અનુસાર મીઠું અને તેને હલાવી અને આપણે એને ચડવા દઈશું. આ જ્યાં સુધી આ ગ્રેવી ચડે છે ત્યાં સુધી આપણે રીંગણાને જોઈ લઈએ. તો જુઓ મિત્રો, આપણા રીંગણાને ચેક કરી લઈએ કે કેટલા પાકી ગયા છે. તો આપણે એને નીચેથી નથી જોવાનું, એને ડીટીયા પાસેથી જોવાનું છે કે ડીટીયા પાસે પાકી ગયું છે કે શું. ના, હજી સેજ અમથા કાચા છે. તો હજી આપણે આને 5 મિનિટ રહેવા દઈએ. સ્વાદ અનુસાર મીઠું નાખ્યા બાદ 3 ચમચી ધાણા જીરું પાવડર આપણે નાખશું. ધાણા જીરું નાખ્યા બાદ આપણે થોડું 2થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી નાખીશું, જેથી આપણા મસાલા ચોટે નહીં. અને આને હવે ઢાંકી આપણે પાકવા દઈશું. જે મસાલો આપણો બચ્યો હતો રીંગણામાં ભરવા માટેનું, એમાં 2 ટેબલ સ્પૂન પાણી નાખવાનું છે અને ઢીલો કરી ત્યારબાદ તેને આપણે ગ્રેવીમાં નાખીશું. આપણે જે મસાલો રીંગણામાં ભરવાનો જે બચ્યો હતો એ આપણે ગ્રેવીમાં નાખી દીધો છે. હવે તેને એકદમ આપણે પાણી નાખી અને એને ચડવા દઈશું. જ્યાં સુધી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને ચડવા દઈશું. તો હવે આપણે જોઈ લઈએ તેલ છૂટું પડી ગયું છે. હા, તમે જોઈ શકો છો તેલ આપણું છૂટું પડી ગયું છે. હવે એમાં અડધી ચમચી તીખું લાલ મરચું, 2 ચમચી કશ્મીરી લાલ મરચું, જેનાથી આપણા શાકનો કલર એકદમ સરસ આવી જાય તેના માટે 2 ચમચી કશ્મીરી લાલ મરચું નાખીશું. તો ચાલો હવે આપણે આ શાકને જોઈ લઈએ કે આપણી ગ્રેવી પાકી ગઈ છે. હા, તેલ છૂટું પડી ગયું છે. હવે એમાં આપણે ખટાશ માટે લીંબુનો રસ નાખીશું. જો તમે મીઠું ખાતા હોય તો તમે ખાંડ કે ગોળ કાં આંબલીનું પાણી પણ નાખી શકો છો, પણ અમે મીઠું નથી ખાતા એટલે મેં ખટાશ જ નાખેલી છે. તો ચાલો મિત્રો, આપણે અહીંયા ગ્રેવી પાકી છે ત્યાં સુધી આપણે રીંગણાને જોઈ લઈએ કે પાકી ગયા છે કે શું. હા, આપણા રીંગણા પાકી ગયા છે. તેને હવે એક ડીશમાં કાઢી લઈએ. ત્યારબાદ આપણી ગ્રેવી પાકી જાય ત્યાં સુધી આપણે, તો ચાલો આપણી ગ્રેવી પાકી ગઈ છે, તમે જોઈ શકો છો. અને હવે આપણા આ રીંગણા આમાં એડ કરી દઈએ.
અને ચલાવવામાં થોડું ધ્યાન રાખવું, બહુ ચલાવવું નહીં, જેથી આપણા રીંગણાનો અંદરમાં જે મસાલો ભરેલો છે તે બહાર ન નીકળી જાય અને રીંગણા પણ આપણા ભાંગે નહીં. જો તમને આ રીતની ગ્રેવી પસંદ હોય તો આ રીતની ગ્રેવી રાખી શકો છો અને જો ગ્રેવી ઢીલી કરવી હોય તો એમાં થોડું પાણી નાખી શકો છો, પણ અમને આ રીતની ગ્રેવી પસંદ છે. હવે આપણે આ રીંગણાને આ ગ્રેવીમાં થોડીક વાર ચડવા દઈએ. તો મળીએ 5 મિનિટ બાદ. તો જુઓ મિત્રો, આપણું શાક થઈ ગયું છે. ચાલો આપણે આને સર્વ કરી લઈએ. તો જુઓ મિત્રો, આપણું શાક થઈ ગયું છે તૈયાર. એકદમ ટેસ્ટી ગ્રેવીવાળું શાક આપણું તૈયાર છે. તો મિત્રો, તમે પણ બનાવજો આ શાક, બહુ જ સરસ બને છે અને ઘરના તમામ સદસ્યોને આ શાક બહુ જ ભાવશે. મારા ઘરે તો બધાને આ શાક બહુ જ ભાવે છે. તો જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.